હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના. ભરૂચ પત્રકાર એકતા પરિષદના પત્રકારોએ આજે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. પત્રકાર પ્રત્યે રાજકીય નેતા દ્વારા કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ સામે વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પત્રકાર કોઈ રાજકીય પક્ષના સૈનિક નથી, તેઓ પ્રજા અને સરકાર વચ્ચેની મહત્વપૂર્ણ કડી છે. પત્રકાર સરકારની યોજનાઓને છેવાડાના માનવ સુધી પહોંચાડવાનું કામ કરે છે. પત્રકાર એકતા પરિષદે જણાવ્યું કે તેમનું સંગઠન દસ હજાર પત્રકારોનું શિસ્તબદ્ધ મંડળ છે. તેમાં તાલુકા, જિલ્લા, ઝોન, પ્રદેશ અને મહિલા વિંગ તેમજ લિવિંગ વિંગનો સમાવેશ થાય છે. સંગઠન કાર્ડ ધારકો કે તોડ્યા ફોડ્યા પત્રકાર સભ્ય પદ આપતું નથી. ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રી દ્વારા વારંવાર પત્રકારોની વિરુદ્ધ કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓની ટીકા કરવામાં આવી છે. સંગઠને સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ મંત્રીને પત્રકારોની ઇજ્જત સાથે ચેડા કરવાનો અધિકાર નથી. પરિષદે મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે તેઓ મંત્રીને પત્રકાર વિરુદ્ધ સાર્વજનિક ટિપ્પણીઓ ન કરવા સૂચન આપે. આવેદનપત્રમાં પત્રકારોની વેદના અને પીડા રજૂ કરવામાં આવી છે અને યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આવેદનપત્ર આપવામાં મહિલા પ્રદેશ પ્રમુખ સમીનબેન પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણી, ભરૂચ તાલુકા પ્રમુખ રાજેશભાઈ ખુમાન, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુરભાઈ રાણા, જંબુસર તાલુકા પ્રમુખ સલીમભાઈ પટેલ તેમજ પત્રકાર અગ્રણીઓ વિનોદભાઈ કરડા તેમજ સંગઠનના દરેક તાલુકાના પત્રકારશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિવાન નજીર.
પત્રકારોને તોડબાજની સંખ્યામાં ઉમેરો થાય છે, તેના અમારે સખત વિરોધ છે. આજે ભરૂચ પત્રકાર એકતા પરિષદ વતી અમે આવેદન આપીએ છીએ અને ભવિષ્યમાં આવા ઉચ્ચારણો ના કરે મંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ બોલવામાં ધ્યાન રાખે એવી અમારી નમ્ર અરજ છે.
ઓકે.